જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. જો તમારે આ ગાડી લેવાની હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોજો, વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ ચેનલ સબસ્ક્રાઈબ કરો. તો તમે વિડીયોની અંદર અલ્ટો ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. ઓનરની વાત કરું તો વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. કંપની કલર, કંપની ફિટિંગની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી તમે જોઈ શકો છો. વીમો હજી શરૂ છે એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ અલ્ટો ગાડી જોવા મળશે. આ ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત 2,85,000 રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રૂબરૂ આટકોટ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈના નંબર 9586655510 આ ગાડીવાળા ભાઈના નંબર છે. તમે તેને ફોન કરી ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો.